જય માતાજી, જય ઉમિયામાં. આજના દર્શન. જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
આજનો સુવિચાર.
ખોઈ દીધા પછી ખ્યાલ આવે છે કે કેટલો કિંમતી હતો એ સમય, વ્યક્તિ અને સંબંધ.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પટેલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
કે પટેલ કે તમે વાહ વાહ આવ્યા, એમાં એમ જ હોય ને. વિજ્જુબેન છે, વિજ્જુબેન અમારા.
કેટલા વાગે સ્કૂલે જવાનું? 11 વાગે.
પછી 11 વાગ્યા કે અટાણે લેશો અને કેટલી શાંત છે. 11 વાગ્યા પછી લેજીએ એટલે ખબર પડે કેટલી શાંત.
જય સ્વામિનારાયણ. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજે અમદાવાદ થી આણંદ જાય છીએ.
હા હા
આપણા મિત્ર, આપણા ભાઈ જે ગણો એ એમાં છે, એમના પપ્પા આવ્યા છે. તો આપને ફોન આવ્યો, બેન ને પપ્પા બે આવ્યા છે અમેરિકાથી, તો તમે ખાસ એને મળવા જાવ જ. એટલે આજ આપણે અમદાવાદથી આણંદ જઈએ છીએ. સવારમાં અમદાવાદ પહોંચ્યા, અમદાવાદથી આપણા જીજાજીની ગાડી લીધી અને આપણે જાય છીએ આણંદ.
આણંદ.
આણંદ આપણે મળશું એ બધાને, પછી આપણે આગળ વાતચીત કરશું. જોઈ લો હાઈવે, ઇન્ડિયન હાઈવે, મસ્ત હાઈવે છે. હાઈવે ઉપર ફૂલઝાડ મસ્ત છે. કેમ લાગે રાજુ, મજા આવે છે ને?
હા.
જો ફૂલઝાડ જો.
હા, હાઈવે ઉપર ફૂલઝાડ ને હાઈવે પણ એમ બનાવી દીધો હતો.
સુપર, બધા રસ્તા.
હા, પાણી હલે નહીં.
પાણી હલે નહીં એવા રસ્તા બનાવી દીધા છે, મસ્ત.
મસ્ત. ઓહો, બહુ મોટા એ. આપણે ફોન ચક્કીમાં જોઈ તો નાના લાગે, આમ તો કેવડા. જય સ્વામિનારાયણ.
આનંદમાં ને?
આનંદ મંગલ.
સરસ સરસ. અહીંયા વધારે મજા આવે કે
ઇન્ડિયા, ઇન્ડિયા, ઇન્ડિયા જેવી મજા નહીં.
હા.
ના, બરાબર છે. પણ ઓલાની ગોળે થાય ને કે આપણે અહીંયા હવે એકલું રહેવાનું થાય ને ઉંમર થઈ ગઈ, હાજી માંદા થયા હોય તો તકલીફ થાય.
શાંતિથી ફરાયા થાય એ બધું.
અહીંયા બધું.
શાંતિથી ફરાયા થાય બધું અહીં.
ત્યાં એટલું નથી એમ.
ના ના, ઇન્ડિયા જેવી મજા નહીં.
નિમેશભાઈના પપ્પા છે.
હા, નિમેશભાઈના પપ્પા છે.
કેલિફોર્નિયાથી આવ્યા છે.
હા, કેલિફોર્નિયાથી આવ્યા. અહીંયા જ હતા એક મહિના, એક મહિનો થઈ ગયો હતો.
ના, અમે ડિસેમ્બરની 27 તારીખ આવ્યા.
હા.
2 મહિના થઈ ગયા.
2 મહિના થઈ ગયા.
2 મહિના થઈ ગયા.
હા. અને ત્યાં બેન.
જય સ્વામિનારાયણ.
નિમેશભાઈના બેન પછી પેલા અમારા બેન છે.
હા, જય સ્વામિનારાયણ.
કેમ છો બેન? બનેલાલની સારું? સરસ સરસ. અહીંયા જ મજા આવે ને બેન, કે ત્યાં મજા આવે?
અહીંયા આવે તો અહીંયા આવે.
એ લોકોને ત્યાં મજા આવે.
હા, દાદા કે છે મને તો અહીંયા જ મજા આવે.
પપ્પાને એ ગમે. અમે હવે શું થાય કે બધું અડધું એને અડધું થઈ ગયું ને છોકરાઓ થઈ જાય બધું
એટલે, હા. નિમેશભાઈ તો અમારા ભાઈ છે જ, પણ નિમેશભાઈ ના બેન ઈ પેલા અમારા બેન, પછી નિમેશભાઈ ના બેન. તો બેન, અમારે ઘરે ક્યારે આવશો?
આવીશું હવે. અત્યારે તો આ વખત તો ખબર નહીં કઈ નહીં જવાય.
હા.
આ બેન તો તકલીફ છે.
ફરી આવીશું તો ચોક્કસ આવીશું.
મને ફોન કરજો અને ચોક્કસ આવવાનું છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કાકા.
જય સ્વામિનારાયણ કાકા. જય સ્વામિનારાયણ. મુકેશભાઈ, જય સ્વામિનારાયણ. કેમ છે? તો પાછા ફરીવાર મળવા આવી ગયા.
આમ જો પણ મારો ભાઈ આમ બોડી બોડી બનાવે છે.
હા, ભાણિયાભાઈને ભેગા લેતા આવ્યા છે.
આમે જો કાંઈ ઘટે નહીં.
હે હે
રસોડામાં ધડબડાટી હાલે જ પણ વાતું નહીં.
એવું છે? લે, તમે કઈ પૂગી ગયા? જય સ્વામિનારાયણ. લે. ભજીયાનો પ્રોગ્રામ લાગે છે. હે, ભજીયા અને ગોટા.
હા, તમારે જમવાનું છે.
એવું છે? કઈ વાંધો હે?
મારે ઓલા ઘરે કહેવાય, અમારે આમ નાના ભાઈના ઘરના કહેવાય, વધારે કઈ કહેવાય નહીં કા બાપુ?
હે?
વધારે મારે કઈ ન કહેવાય.
હા.
આમ તો હું થોડો કહું, જેઠ કોઈ દી કે.
ખાલી કઈ ના પાડે.
હા.
પેલા કહી દે પછી જ કહેવાનું હોય.
ના ના ના, એવું થોડું હોય.
ગોટા ને ભજીયા બની રહ્યા છે ગરમા ગરમ.
પણ તોય તમારે સારું છે. પૂછો કાકીને.
કાકી, જય સ્વામિનારાયણ. કેમ છે?
કાકી, જેઠ હું બોલાતું
નહીં.
તમારે સારું છે, ભાગશાળી અત્યારના ભાઈ જો જેઠ હારે વાતો કરે.
હા.
પપ્પા પપ્પા કરીને બે વાત જાય.
અને હવે જેઠને લાજ કાઢવાની રહે આમ.
એમની ઘરવાળા આવી જાય ને પછી હું લાજ કાઢે.
એવું કરવું છે?
કે જેઠાણી આવી જાય પછી.
હા, જેઠાણી આવી જાય પછી લાજ કાઢી.
ત્યાં સુધી નથી કાઢવી.
ત્યાં સુધી નથી કાઢવી.
કાકી કાકી કાઢતા કા?
હું તો ભાઈ બધાની કાપતી.
મારા બાપુજી.
પાડોશીની હોત ને કાપતી. તો નકર બા એમ કહે, "હદાભાઈ આવ્યા." અને હદાભાઈ જાય ને આવે, જાય ને આવે.
એવું તો હતું. પેલા રહેતા હતું જૂની પટેલ સોસાયટીમાં.
પટેલ સોસાયટી. ઈ જાય ને આવે, જાય ને આવે ને બાકી કાઢો કાઢો.
હવે લાજનું ક્યાં રહ્યું છે? માથે કોઈ ઓળખતું નથી, લાજ તો ક્યાં એક બાજુ.
આપણે મનોજના ઘરના નથી કહેતા, લાવો હું કાઢ લઉં, બીજું તમે નહીં કાઢો.
તમે નહીં કાઢો, હું કાઢું એટલે.
લે લો જી, આમાં મારે હું કે પછી કે મને ઓ બાપા કે કે છે ભજીયા કે હું લઈ લઉં.
ઈ નહીં.
ઈ કે મેં કીધું કે મેં અમારે મમ્મી બનાવે, મહેમાન હોય ને ત્યારે મેં મને એમ કે તું બીજું કઈ લેતી હોય તો બેઠી બેઠી બનાવી દે.
ના ના, આવું પૂછવું પડે હો.
મેં કે શીખવું તો પડે ને, મમ્મી હોય કે ન હોય એમ.
ના રે ના.
હા, શીખવું પડે હો.
વરણ થવાના.
શીખવું પડે ભાઈ, કાલ કાલ નો હોય ઘરે, બહાર ગયા હોય તો મારે તો કરવું ને.
હા, એમ તો.
હા.
ફોન કરશો.
ના ના. હા. કેમ છે કાકા, તબિયત પાણી?
મને તો મારા કાકા પાસે જ ગમે.
તો કાકાને લેતા જાવી દે એમાં, ન્યા ગમતું હોય તો.
આવું છે, મજા આવશે હો.
હે?
આવું છે ને કાકા, તો કાકા ન્યા ગમે નહીં, એ વાંધો.
હા, નકર હાલો કાકા ન્યા.
જો ઓલાને ઘોડે કાકા ને કાકી બે ન્યા રહે તો મારે કેવડો ફાયદો?
હા.
ન્યા જવું હોય ઉપાધિ નહીં.
સ્વામી મંદિર તો છે ને.
હા, હા, જ છે નજીક.
દાન બાપુની જગ્યા છે બાજુમાં, મંદિરે જઈએ બધી. કાકા, પેલા તમે જમી લ્યો.
હા, જમી લો.
હા, બસ પછી અમે એને બેસીશું. કાકા, કેમ બનાવ્યા છે ગોટા ને ભજીયા?
અરે, મસ્ત બનાવ્યા છે, ખાવ તો ઊંધા પડી જાઓ તમે.
એ
તઈ ચટણી એવી બનાવી છે ખજૂરની.
હા, સરસ, લ્યો જમો.
શીરો બનાવ્યો સોજીનો.
હા હા.
એ ચોખા ઘીમાં.
હા, મુકેશભાઈને તો હજી બપોરનું જમવાનું બાકી છે, ત્યાં હાંજનું તૈયાર થઈ ગયું છે.
હા, હાલનું તૈયાર થઈ ગયું.
હે કાકી?
મારે બપોરનું જ હાલે.
એને કઈ ઉપાધિ નહીં કાશી તું?
હા.
હે?
સેતુનું આપણે વિડીયો.
હે, શર્મા.
જો બધા જમવા બેસી ગયા, ભજીયા અને શીરો છે.
અને ગોટા.
અને ગોટા, મેથીના ભજીયા છે.
કેમ છે કુમાર? તમારા જીજાજી છે, એને સાચવવા પડે, કોઈ નો હાચવે કઈ નહીં.
લાડવા આ બધું શું છે?
જીજાજીને તો ખવડાવવું પડે ને, કા મુકેશભાઈ?
એ હાટું જ લાડવા બન્યા તો.
હા, સ્પેશિયલ લાડવા જ બનાવ્યા હતા ને આપણે તે દી.
એની હાટું જ લાડવા બનાવ્યા.
મસ્ત. સીટુ.
સીતું હોય એવું કઈ છે હો તમ તાર આપણે.
શરમાતો નહીં હો.
હા.
એમાં કઈ ઘટે જ નહીં, સુપર હો.
એની વાત જવા દો.
એની વાત જવા દો. ગોટા એટલે દાનેવના ગોટા ભૂલી જાય આપણે, એવા છે.
આમ તો પહેલેથી જ કાકીનાથના ગોટા એ રીતના જ ખાય.
સરસ, લ્યો હવે જમી લ્યો.
તો ભજીયા અને ગોટા તમે બનાવ્યા, કેવા લાગે છે?
હું પીરું લ્યો.
તાણ કર, તાણ કર.
નથી ભાવતા.
બસ બસ, ખાવ.
નથી ભાવતા મને.
તો એ ગોટા જ ભાવે ખાલી?
ખાલી ગોટો.
પણ નથી ભાવતા તો હું કામ બનાવ્યા?
એ તો મમ્મીને ભાવે.
હા, લે લે, તમને ભાવે છે?
ઓલાને ઘરે કાંઈ ન હોય તો મમ્મી તો હોય જ.
હે?
કાં કાકી, કોઈ ન મળે તો મમ્મી તો હોય જ. એ તો એમ કરે, કોઈ ન મળે ને તોય મમ્મી.
ભાવે છે ને તને ભજીયા ને એવું? તો લાવો તમે બધા હવે ભજીયા ખાવ.
કારીગર છે હો આપણે.
ભજીયા ના ને?
હા, ભજીયાના કારીગર છે.
હા હા.
કાકી હોતે.
તઈ
ચલાળા કેવા ખાધા?
હા.
ચલા તો જમાવટ બોલી ગઈ હતી.
ચલાળા તો મજા આવી.
જમી લ્યો નિરાંતે.
બોલાવશું.
હા હા. જય સ્વામિનારાયણ વિશાલભાઈ.
જય સ્વામિનારાયણ. આ અમારો નાનો ભાઈ, પણ અમારે કોઈ નથી, એને મોટી મોટી છે. બધા કરતા નાનો ને મૂછું મોટું.
હા.
અને એને ધંધો એ રીતનો છે, બધું રાખવું જ પડે. એનું કામ છે વિશાલ આપણે. હા, બાંધકામનું કામ છે અને ભગવાનની દયાથી સારું એવું હાલે છે બધા. બોલ વિશાલ, બીજું? હો, વાંધો નહીં. હાલો, રેડી.
ભજીયા બનાવ્યા હતા?
વિજય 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 બનાવ્યા હતા ને વિજય હતો એ આ કે છોકરીઓને બાપા શીખ્યું હોય, આપણે ક્યાં કોઈ પાસે શીખ્યા તો એને સરખો બનતો.
હા.
અને વિજય ક્યાં એને બાપા રોજ શીખતો કે ભજીયા બનાવતા, એનો હારા બનાવ્યા. એટલે એ બધું ઈ ઓલાની જેવું છે. તમારું માઇન્ડ રસોઈમાં હોય ને, મેં નક્કી કર્યું, હું બનાવતો હોય ને મારું માઇન્ડ રસોઈમાં હોય ને એ વસ્તુ સારી જ બને. પણ તમે બનાવતા હોય રસોઈ અને તમારું ધ્યાન હોય ઓલી બાઈ શું કરતી છે, મંદિરે ગઈ છે, સોરે ગઈ છે, તો એમાં કોઈ દી
એટલે ધ્યાન ન હોય એટલે બધું આમથી આમ થઈ જાય.
રસોઈ બનાવે ને એ એક નક્કી છે, દિલથી તમે બનાવો ને એ રસોઈ સારી જ થાય.
ઈ મીઠાઈ રસોઈ મીઠું થાય.
મીઠું થાય.
નકર બે વાર મીઠું નાખી દે.
નકર પછી આ મારા બા નથી કરતા, પણ ડેલીએ કોઈક આમ ગયું હોય ને તો મીઠાનું ઓલું ડબલું હાથમાં હોય ને કોણ હતી? પણ શાકમાં જો બપોર ખાઈ હતી ખબર પડે અને કા ડબલું મેકી દે, મેકી દે.
પણ તે દી જ ન થયું હવારમાં કે મહેમાને ખાઈ લીધું છે તો આટલી બધી ભાખરી કેમ ગઈ?
હા.
હજી મહેમાન તો ખાઈ ખાઈ ઈ શકતા હતા.
કોઈ ખાતુંય નહોતું.
અમે બેઠાય નહોતા ખાવા હજી તો.
ત્યાં ઈ કે
ઈ કે ભાખરી એટલી બધી કેમ બધી, આ મહેમાને ખાઈ લીધું છે ને બધાએ ખાઈ લીધું છે.
બધા ખાઈ
ત્યાં ગુલાબભાઈ કે હજી બધા બાકી છે કે.
હવે એને ભૂલાઈ જાય છે એટલે.
એટલે ભૂલાઈ જાય છે.
એટલે
એમ તો ક્યાંક ખારી ગોતતે.
લે સિંધો.
તમે સિંધો ક્યાંક હોય તો તમારે જેઠાણી થાય.
સિંધો. હા.
નહીં લુઈ નહીં.
ક્યાં વિશાલ ક્યાંક હોય તો કેજે આમ કંકોત્રા બાજુ. એમણે ક્યાં મારે લેવા
વિશાલ પાસેથી ફ્લેટ જોવાના. ફ્લેટ તમે કયો ઈ કે છોકરી રાખી.
કોઈ નથી.
કે આ તો કઈ કરતી નથી, ઈ ક્યાં ગોતવા? હવે તો ભાગનું વાત છે કાંઈ સર, નકર અમને ખબર હતી અમે બે મોટા નાનો પૈણ્યો એ ભાગ હોય એના.
હજી કોઈ લાઈટ નથી થઈ.
ખબર છે લાઈટ થઈ તો હું એમ કહેવા જતી હતી કે મારા વિશાલ બિચારાને બહુ સારી હોય તો હું ઉતાવળ થઈ.
લાઈટ નથી. હે, થઈ લાઈટ નથી થઈ, ઉપર થઈ ગયું.
હે?
આ કોઠા હોય.
એટલે મને તો તમે બોલ્યા ત્યાં ખબર પડી ગઈ.
એને નથી થઈ.
ખાલી તમને ને મને બેને જ ખબર પડી છે, બાકી બધાને માથા ઉપરથી ગયું.
મને ખબર છે.
તમને તો બાકી ખબર જ હોય ને.
ગુલાબભાઈ એવું કીધું કે બે મોટા રહી ગયા, નાના નાના વારો આવી ગયો.
એમ તો ખબર પડી જ ગઈ ને બધાને. એ તો પડી જ ગઈ.
એ તો વિશાલ પડ્યો એ તો ખબર પડી જ
હા.
એટલે આ મુકેશભાઈ ના રહી ગયા.
હા.
હા એમ.
એમ તો બધાને ખબર પડી જ ગઈ કે બે મોટા થઈ.
હા એમ એમ.
એમ તો ખબર પડી ગઈ, એનો બીજો અર્થ છે.
ના ના, સારું જ કીધું એમ.
એ તો મને ખબર.
સારું જ કીધું. નકર ભાઈ ઓલાને ઘોડે છે, એ કિસ્મતની વાત છે.
હું થયું?
આપણે કવિ ચાર ભાઈઓમાં એક મોટો પૈણ્યો બધાયથી અને એક નાનો પૈણ્યો, વૈશે કોરી ફાટી.
ધનસુખભાઈ મોટા.
હું કહું કે મારે કરવું નથી, મારે કરવું છે, મને મળતું નથી. બે બાજુ.
સાચી વાત છે.
એટલે ઓલાને ઘોડે થયું કે ઓલો માવઠીયો વરસાદ હોય ને બે ખેતરમાં હોય, બીજા બે ખેતરમાં ન હોય એમ.
હા તો વરસાદ સાચો એવો જ આવે.
હા?
નિકોલમાં આપણે વસ્ત્રાલથી આવ્યા ને
તો એની પર વચ્ચે કાંઈ ન હોય.
અરે વસ્ત્રાલમાં આપણે ફૂલ પલળી જાય, નિકોલ પાસે પહોંચે ને તો કે કોઈ કે કોકને કહીએ તો શું કે
હા.
હાલો.
વિશાલનું થઈ ગયું પણ કાયદેસર નકર વારો અમારો જ હતો, અમારી કઠણાઈ બે છે એમ લાગતું હતું, પણ ભગવાનની દયા ન બેઠી. આ નાના મોટા બે ભલા હાસવે કા ક્યાંક જવું છે હાલો અમારે આવવું છે, ફરજિયાત લઈ જવા પડે. અને અમારે કાંઈ ઉપાધિ નહીં, આ નાખ્યો ખંભે ઠેલો ના વેતા.
તો તમે જલ્દી પરણી જાય તો અમે કંઈક જાનમાં આવીને, નકર હું જાનમાં અમારે તો શોખ જ નહીં કાંઈ રહ્યો.
યો ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારો શોખ નહીં, અમારો જભાઈ પીડ્યા રહ્યા શિવડા બેલા.
તો પણ એટલે તમે કહી કે ગોતો નહીં ક્યાંક.
ના તમે
દેવી.
જાનમાં આવું ગોત દેવું પડે હો.
જાનમાં આવું જ ગોત દેવું પડે હો.
એવું કઈ ન
ના ના, તું ગોતી દે ને તો તને એની ગાડીમાં વરાજન પાયે બે.
હા, લે લે.
એમને બે જાવ એમ છું.
અને અમે ભલે તું તાર હાલે આવી.
અને આપણે તો ભગવાનની દયા કેવી, દેરાણી જેઠાણી બે છે, બે એક જ હાઈડો, જરા કે ફેર નહીં, થાળી ફેરવી ગયો.
સુરત તો બાબા સુરત હો.